ગુજરાત શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના લૂંટ દાળ ખૂન ખૂની કોશિશ પરજબરીથી કઢાવી લેવું વિશ્વાસઘાત અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ વચી ટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એ એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેન એનો જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર તરફથી આદેશ થતાં અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબુદ જાર હુસેન શેખ છે એની ટોટલ એક કરોડ ને બત્રીસ લાખ રૂપિયાની મિલકત લીધી છે અને જે અસલમ ઉર્ફે મિયા શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત માં લીધી છે તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે રેવન્યુ અધિકારી સાથે રાખીને જે પત્રવ્યવહાર કરવાનો હોય એની પ્રોસી પૂરી કરી

એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી થવા જાય છે આ એની સ્થાવર મિલકત છે અને એ જ મુન્ના તરબૂચ જંગમ મિલકત એક ઈનોવા ગાડી છે જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયા ની પ્રોપર્ટી થાય છે એ જ રીતે આરોપી અસલમ શેખ ની જોઈએ તો એનું એક કોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયા ની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જેવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે આશ્રમ કોઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે મુન્ના તરબુજ એને જેતે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એને ફાર્મ હાઉસ ઉભું કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાય ખાનગી રાય એવી ખબર પડી કે આ પ્રોપર્ટી મુન્ના તરબુજ છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એકસો ચોસઠ નું નિવેદન પણ કરાવે એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુલાતર ભલે એના નામે નથી તેમ છતાં અમે એ સીઝ કરી કારણ કે જેના નામે છે એને એવું કબુલાત નામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુલાતર આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે રિક્ષાઓ પણ જે અશ્લમ ગોડિયાની હતી પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એ એમની છે અમને ખાલી ચલાવવા જેથી એ રિક્ષાઓ પણ અમે ના એ તો ધમકાવીને નહીં કોઈ મિલકત છે મિત્ર તારા અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે તારા નામે રિક્ષા લીધું છું તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે મને ખબર પડી કે એની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયા પણ એના અલગ અલગ ડ્રાઈવરોને એને અમે ખરીદી એ લોકો એ પ્રકારનું ખબર જ આપ્યું એટલે આમાં કોઈ એનું કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જ નથી આ છેલ્લા દોઢ બે વર્ષથી આ પ્રોસિજર ચાલુ હતી આમાં ઘણી લાંબી પ્રોસીજર છે પહેલા તો મિલકત શોધવી પડે છે અમારે બાથમીરા એ પણ અમને કોઈ કહે કે આરોપીની મિલકત છે એ મિલકત તો શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે એ વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચુકવણી મિલકતના અવેધ તરીકે રકમ ચુકવણી કરવામાં આવી છે તો કયા વર્ષમાં ચુકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવક ના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ justification ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ઓનો આચરીને જે એને રકમ અવેજ ઉભો કર્યો છે એનાથી એને મિલકત ઉભી કરી કે એવું માની લેવામાં આવે એ પછી આને સરકારમાં પ્રપોઝલ મૂકવામાં આવે છે અને સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ પછી ટોક કલમ અઢાર છે એ મુજબ આ મિલકત ટાંચ લેવા જેવી છે તો ત્યારે હુકમ થાય છે સરકાર તરફથી અને હુકમ આધારે પછી આ મિલકત ટાંચ માં લેવા લાંબી પ્રોસીજર છે એટલે આમાં સ્વાભાવિકપણે દોઢ બે વર્ષ જેવું લાગી ના જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકારશ્રી હુકમ કરેલો એ મિલકત અમે આજ રોજ ટાંચમાં લીધી છે એકલી તરીકે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એને લીધી હોય તો એને તાજમાં લેવામાં આવતી નથી અમુના તરબૂચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસ ને એની મા તરફથી એટલે કે મુના તરબૂચની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું એટલે એના એવા કારણો હતા જે તે વખતે એ વખતે લેવામાં નથી એમની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાઈ નથી કરી શક્યા જે તે વર્ષમાં એને આવક ક્યાંથી કરી નથી કરી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઉભી કરી છે એવું એ નક્કી છે એટલે તો એ મિલકતો છે

તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેર ની બહાર દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું છે તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ પાન કાર્ડ